ગુજરાતમાં વીતેલા વર્ષોમાં અનિયમિત વરસાદ અને વાવાઝોડાની રાજ્યના ફ્રૂટના ઉત્પાદન પર વિપરીત અસર પડી છે. ગુજરાતના બાગાયત વિભાગના આંકડા મુજબ કોરોના બાદના ચાર વર્ષો દરમિયાન ફ્રૂટનું ઉત્પાદન દસ પોઈન્ટ છેતાલીસ ટકા જેટલું ઘટ્યું છે. કેરી, ચીકુ, કેળા, જામફળ, બોર અને પપૈયા સહિતના ફળોના ઉત્પાદનમાં ત્રણ પોઈન્ટ એકવીસ ટકા ઘટાડો નોંધાયો છે. નાણાકીય વર્ષ બે હજાર ઓગણીસ વીસમાં ગુજરાતમાં ફળોનું કુલ ઉત્પાદન બાણું પોઈન્ટ પાંસઠ લાખ ટન હતું, જે બે હજાર બાવીસ ત્રેવીસ આવતા સુધીમાં ઉત્પાદન ઘટીને બ્યાસી પોઈન્ટ એકાણું લાખ ટન પહોંચ્યું હતું. કોરોના આવ્યા પછીના ચાર વર્ષોમાં ગુજરાતમાં કેરીનું ઉત્પાદન બે હજાર વીસમાં બાર પોઈન્ટ બાવીસ લાખ ટન હતું, જે બે હજાર ત્રેવીસમાં નવ પોઈન્ટ છ લાખ ટન થયું હતું. તેવી જ રીતે આ સમય દરમિયાન ચીકુનું ઉત્પાદન ત્રણ પોઈન્ટ દસ લાખ ટનથી સત્તર પોઈન્ટ નવ ટકા ઘટીને બે પોઈન્ટ સત્તાવન લાખ ટન રહ્યું હતું. ખેડૂતો અને કૃષિ નિષ્ણાતોના જણાવ્યા પ્રમાણે ઘણા સમયથી શિયાળા દરમિયાન માવઠું પડે છે અને ગરમી પણ વધુ રહે છે, જેની કેરીના પાક પર વિપરીત અસર પડે છે. આ ઉપરાંત કેળામાં પણ પાણીની બહુ જરૂર રહે છે. આજે પણ કેળા પકવતા હોય તેવા વિસ્તારોમાં વરસાદી પાણી ઉપર નિર્ભર રહેવું પડે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.